આજે મારે વાત કરવી છે વિનોબા ભાવેના ગીતા પ્રવચનોની. આ એક અણમોલ પુસ્તક છે. વિનોબાના જે અનેક અવિસ્મરણીય કાર્યો ગણાય છે એમાં આ ગીતા પ્રવચનો પણ એક ગણાય છે. વિનોબાજી જ્યારે 1932માં ધુળિયા જેલમાં હતા ત્યારે તેમણે ગીતાના દરેક ભાગને આવરી લઈને જેલના સાથીઓ સમક્ષ પ્રવચનો કર્યા હતા. વિનોબાજી પોતે લખે છે કે 1932ની સાલમાં ધુળિયાની જેલમાં અનાયાસે ઘણા સંત મહંતો અને સેવકોનો મેળો જામ્યો હતો. તેમની સેવામાં આ પ્રવચનો રજૂ થયેલા. એથી સ્વાભાવિક રીતે રોજ રોજના વ્યવહારમાં ઉપયોગી વાતોની એમાં ચર્ચા આવે છે. જેમનો જીવન સાથે સંબંધ ન હોય એવા કોઈ પણ ખાલી વિચારના વાદો એમાં પેઠા નથી. મને પાકો ભરોસો છે કે શું ગામડામાં કે શું શહેરોમાં સામાન્ય મજૂરી કરી જીવન જીવનારા શ્રમજીવીઓને આમાંથી મનનું સમાધાન મળશે એટલું જ નહીં, એમાંથી તેમને થાક ઉતારવાનું સાધન પણ મળી રહેશે. મિત્રો, સાને ગુરુજી બહુ જ મોટા મહારાષ્ટ્રના કર્મશીલ હતા. એ પણ સંત જેવા જ. એમણે એમના માતા વિશે જે પુસ્તક લખ્યું છે તો કીર્તિદા પુસ્તક છે. વિનોબા બોલતા હતા એ સાને ગુરુજીએ લખ્યું, નોંધ્યું, એક એક શબ્દ અક્ષરશ નોંધ્યો અને પછી એમાંથી પુસ્તકો થયા. બોલાયા, ઝીલાયા અને પછી લખાયા. પરંતુ એમાં એમની માતાનું બહુ મોટું પ્રદાન છે. વિનોબાજી નાના હતા ત્યારે એમના બા રોજ કથા સાંભળવા જતા. એકવાર સંસ્કાર મૂર્તિ સમાન માતાએ પુત્રને કહ્યું કે ગીતા સંસ્કૃતમાં છે, તેથી તે સમજવામાં સંસ્કૃતની જાણકારી ન હોય તેને તકલીફ પડે છે. આથી માતાએ પ્રતાપી પુત્રની શક્તિને પારખીને કહ્યું કે તું જ કેમ ગીતાનો અનુવાદ નથી કરતો? તું આ કામ કરી શકે તેમ છે. માતાની ચીર વિદાય પછી એક દસકા પછી વિનોબાજીએ માતાના આગ્રહને હૈયે ધરીને ગીતાઈની રચના કરી. ગીતાઈ એટલે શું ખબર છે? ગીતા વત્તા આઈ. મરાઠીમાં આઈ એટલે માતા, ગીતા માતા. અને આ ગીતા પ્રવચનો વિશે પોઝિટિવ સ્ટોરી મેં લખી છે. એ પુસ્તક છે સમાજની સુગંધ. આ સમાજની સુગંધ પુસ્તકમાં મેં આ પોઝિટિવ સ્ટોરી લખી છે અને તમે લગભગ જાણતા જ હશો કે આવા પોઝિટિવ શ્રેણીના મારા કુલ 10 પુસ્તકો થયા છે, જેમાં 600 પોઝિટિવ સ્ટોરી છે. અત્યાર સુધી જો તમે આ પુસ્તકો ન વાંચ્યા હોય તો વિનંતી કરું છું કે આ પુસ્તકો ચોક્કસ વાંચો.